હેલો ગાઈસ, સ્વાગત છે આજના અમારા બ્લોગમાં. અને આજે અમે આવી ગયા છે, અમારે મકાનનું કામકાજ ચાલુ છે ત્યાં, અને તમને બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમારે રહોડાનું કામકાજ બધું પતી ગયું છે, ખાલી પતરા ઢોકવાના બાકી છે. બીજું કામકાજ બધું પતી ગયું છે, પણ ઘરની દિવાલની પાછળની સાઈડમાં પ્લાસ્ટર બધું બાકી છે. તમે જોઈ શકો છો, આ દિવાલને પ્લાસ્ટર બાકી છે, એટલે અમારે પ્લાસ્ટર કરવાનું છે અને તેના માટે અમે બધી સાફ સફાઈ કરી નાખી છે અને હજી પણ કામકાજ ચાલુ છે સાફ સફાઈનું. તમને બતાવું તો તમે જોઈ શકો છો, અમારે કામકાજ બધું ચાલુ છે સાફ સફાઈનું. તો ફાઇનલી મિત્રો, આજનું કામ પતી ગયું છે અને કારીગર હવે બે દિવસ પછી આવવાના છે, એટલે હવે હું જઈ છું ઘરે. મળીએ આપણે થોડી વાર પછી. તો ફાઇનલી મિત્રો, હું પહોંચી ગયો છું ઘરે અને રાત પણ પડી ગઈ છે અને અમારે થોડું કામ હતું એટલે રાત થઈ ગઈ છે. તો હવે મારો વિડીયો અહીંયા પૂરો કરું છું. મારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું એક નવા બ્લોગ સાથે.